મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
કોણ ખપ કરો અને કોણ? જય ભવાની, જય ગુરુ સાહેબ, જય પછી જંદમા જંદમા.
બોલો, રાતે ટોપો કરવો પડી, બધું ગોડી ગાલી. બોલો, માર તો બાતલ ગયા ગૌલા, બધું ગોડી ફેરથી બિયારણ લાવવું પડશે. મારું શું હલે યાર? હલે આગળ. ભૂત હલે, ભૂત હલે.
શું હતું, શું હતું ખબર ના પડી યાર. તો જબરા હલવાઈ ગયા. આય.
અનુભા, હું જોઈને અને તમે કેમ ઊભા થઈ ગયા?
શું જોઈને?
હું ભૂંડ પેલા ઘઉં વિતાતો ને જોવા ગયો તો, અને આપણા નેચર ખરું ને, એ કણ કોક જોયું મેં.
શું જોયું?
કોક હતું યાર, મને સમજણ નહીં પણ જોયા નહીં યાર.
ભરતજી, હાથ કહું ને, જોયું તો હું એ છે.
એવું હે? હા, બે હતા શાંતિ. તો આપણે એમ કરીએ, આપણે પેલા ભાઈ પહેલવાન હે ને, એ વન કહીએ. હું તો યાર હું જીવ બચાવીને આવ્યો.
પહેલવાન ભરતજી, હું એક વાત કહું તમને?
બોલો.
મારું માનતા નહીં બધા, પણ આપણા કુટુંબમાં કોકરાઈ જાય.
હા. એવું હે?
હમ.
તો હેડો તને જીશું ઈવન પોહન.
પણ તમે બધા માનતા નહીં.
આમ જોઈને ના હું નહીં માનતા.
લેડો.
હેડો ઈવન પોહન જઈએ. હેડો, અને આવું તે હોય તો ના આવ્યો.
ના.
નહીં, હેડો જઈએ ઈવન પોહન. જોરદાર બધું થાકી ગયું હે.
ભરતજી, જબરું હતું હો.
ઓહો, જોરદાર હતું. એટલે આ સોનતુભાઈ તો એવું ઊંઘતા હતા યાર.
સોનતુભાઈ ને
શું જ્યાં ઘરમાં હશી? દરવાજો ખોલો.
ઓહો, અનુભા, આ તો પહેલા જ આવા લાગે બે ગયેલા હી. શાંતુભાઈ, એટલે શાંતુભાઈ, કેમ બીવો હતો?
હા, મેસી.
હા, મેં એ
બેહો. ચમ અડધી રાતે આયા?
કેમ શાંતુભાઈ આટલો તો ફફરો હો?
ફફડતો નતો, આ તો ઠંડી લાગે એટલે.
બી બીત નહીં ગયા ને?
ના ના, નહીં બીયો.
એવું એમ?
હમ.
નહીં બીયા તમે એમ?
ના, નહીં બીયો. તે અનુભવ ચમ આયા તમે અડધી રાતે ભરતજી બે?
વાત જ એવી બની હે સોનતુભાઈ, વાત જ એવી બની હે.
એવી વાત શું હતી?
એટલે આયા છી.
આ હું ખેતરમાં ગયો તો પેલો ભૂંડો ઢોળવા અને આપણો રસ્તામાં આવતો હતો ને, તે કોક કાર ચાદર જેવું દેખાયું હતું, તો આમ ગભરાઈ ગયો હું.
હા. ઓવા.
અને મારા હંગાતે એવું બની, હું ઊંઘી રહ્યો હતો અને હારું આવીને બેસી ગયું ઉપર.
તાન તો તમારે મારા જેવું જ થયું એમ ને?
મારા જેવું એટલે તમને મળી જ ગયું હો.
હા, મળ્યું.
ઓણે મળી જ ગયો અનુભા.
જોઈ ને, નક્કી ગમે તે હે ને આપણો.
હા, ગમે તે કોક ખરું કુટુંબમાં કોક તો સજ.
હા, ખરું આટલા કુટુંબમાં, બરોબર. અને મને તો એવું લાગે ને કે કોક પૂર્વજ જ છે.
તો શું કરશું તાન આપણે?
એક કામ કરીએ આપણે તઈને
કોક કરવું પડવાનું તો.
જઈએ આપણે ગફુલ કાકા જોડે.
ગફુર કાકા જોડે.
લેવા તાન.
લેડો.
હા, ગફુર કાકા જઈએ આપણે.
ગફુર કાકા જોડે જવું પડશે.
હમ.
હેડો.
ભરતજી, આ વાતનો તો ગમે તે કરી નિકાલ લાવવો પડશે આપણે ગફુલ કાકા જોડે.
બોલો ને. કર દે, કર દે હવારે.
હવ, ચાય નહીં પીવીને હવારે આનો નિકાલ લાવી દઈએ.
હા, નિકાલ લાવી દઈએ.
ભરતજી, ઓનો નિકાલ તો આપણે લાવવો જ પડશે.
હમ. કરી દે, કરી દે અનુભા.
હો હો હો, વારે લાવી દઈએ નિકાલ.
ઓ ગફુર ઓ ગફુર કાકા, ઓ ગફુર કાકા,
ચાય નહીં પીવો.
જાગો જાગો જાગો, તમે તો ઊંઘ્યા હો ને મારી ઊંઘ
જાગો જાગો.
લે, મારા ઓશિયા, તમે અડધી રાતે એવું કરો
ઉડી ગઈ હે.
જોરદાર ઊંઘે છે આ તો.
લે?
તમે ઊંઘ જાય ને મારી ઊંઘ બગડી હે.
તે હું થયું પણ? હું થયું કે?
ભૂત આવ્યું.
ચોકન વળી ભૂત આવ્યું?
મને ખબર હતી નહીં મોની આવા.
આ હું ખેતરમાં જોતો ને યાર ભૂંડો
એટલે મારા ઓશિયા, ચોય ભૂત હોય લે?
હું મારા આડાડી આમ જોયું.
ભૂત નહીં, સાચું કહું તો મોન, આપણા કુટુંબમાં ગમે તે કોક નો કોક રહી જાય છે.
અલે આ પર કોક હ બોલો, તૈનો ને પરચા લે બોલો.
તો એનો અમે તો એનો પર ચાલે.
અલ્યા, તમોન બધો પડતા આલ્યા ને મને ના આલ્યો એવું ચેવું હોય કે?
હા,
પણ મને આલે ને.
હા તો ભાઈ, બતાવો મને ભૂત બતાવો, હેડો.
ભૂત તે તો નહીં આતે ચોય બતાવીએ હવે.
તો તમે જોઈને ના આવ્યા ચોકન જોયું તમે?
હેડો બતાવું,
હા, જોયા
હા,
મારા ઘેર હતું
બતાવીએ.
તમે જોયું હશે તો તો તમને ખબર હશે
તાન
મારા ઘેરે હતું.
ને.
આ બાજુ.
એટલે બતાવો હેડો, મારે એને ખાવા આલવું હોય, મને ખબર પડે.
હવે નહીં મોણી અનુભા.
ના ના, મને તો એ બતાવો ચો હતું એ બતાવો પેલા, એટલે મારે મોન્યામાં આવે ને તો ખબર પડે મને.
અનુભા નહીં મોણી આવે.
હા, વાત તો સાચી, ખાતરી કર્યા વિના કોઈ રસ્તો આગળ થાય નહીં બીજો.
અરે હું ખાટલો ઢાળીને ઊંઘ્યો તો ગફુરકા અરે બરોબર, અને મારા જોડે આવીને બેસી ગયું.
આઈ. હા, હવે જોડે આવીને બેસી.
હા, તમે માનતા નહીં ને, પણ હતું ખરું.
બરાબર. ના, એમ ના મને બીજે ચો જોયું પછી?
બીજા સોનતુભાઈ નહીં.
હું એ જોયું મારા એકન જ અડારિયામ.
સંતુભાઈ તો જોયું, તમારું હમ આવ્યું તું અડાડી એમ?
ઓહો,
ના ના, બતાવો એટલે ખબર પડે. અનુભા, તો તમારા જોડે તમારે પૂછવું ના જો કે શું ખાવું એવું?
હા ગફુરકા કોણ પૂછવા જાય કાન?
કેમ?
એ તો મરવું હોય તો પૂછવા જાય કોઈ.
અલ્યા પણ
એને પૂછાય યાર,
તાન
આ પૂછવું તો પડે ને, આવ્યું તું તો તમારે પૂછાય ને, એટલી ડોટો કાઢી તો પૂછવું પડે તમારે.
તાન
એને પૂછવા જ્યાં હોય તો સારું જ હતું ને.
એટલે પૂછવું જ પડે ને તાને,
અમે જોઈને જ બી ગયા ને હું
હું પૂછવું પર
પૂછ્યા તો શી ખબર પડે?
તાન સંતુભાઈ
કેટલા જોયું તું સંતુભાઈ તમે?
અહીં અડારિયામ
ઓ અડાડી મેં આવ્યું તું તો તમારે ના પૂછાય તાને?
તાન હું જ બી ગયો ને.
તમારે પૂછવું તો લે, તમે બધા આવા ને આવા રવાના તો યાર શું પૂછવું નહીં?
આપણ નક્કી કરો, આપણા કુટુંબમાં કોક તો હત બરોબર,
હજ હો
અરે કોક તો સ, પણ અમે એને એમાં જોવું તો પડે ને.
એટલે
હું એમની ચમનું મોનું કે શું હતું શું નહીં એવું.
બરોબર તમને પરચો હાલશે એટલે તમે માનશો તો ખરા ને.
હા, તમે જોયા હોય તો ના ખાવ, પણ જોવું તો પડે નહીં ને.
તાન
જોયા હોય તો શી ખબર પડે કયો? ના ના, મને ના મનાય ને, મારે જોવું તો પડશે જ પછી યાર. મને ચેક કર્યા તો મને ખબર ના.
અરે આ પેલું પેલું કપડું કા
શું સંતુભાઈ?
એ રહ્યું કપૂર કાકા જો
અરે આટલું બે
એટલે વાત તો સાચી તમારી હો યાર.
ને અમે કહીએ પેલું તો કહીએ અહીં.
એટલે પણ મારે પૂછવું હ કે ઈવન શું કરવું હોય, શું ખાવું હોય તો મનાય, એમની તો આપણાથી મનાય નહીં આ વાત.
હા તે અગર તો પૂછો તે પેલા. હા તે પૂછી લ્યો તા.
હા, એ તો જ ના, આપણે કાલ સવારે જ બેહારો પછી, બરાબર?
હા હા, બે હા દેવાનો.
એ વાત તો સાચી જ છે ને. તમારે શું ખાવું એમ કે પેલા
કરીને રોટલો કહો.
કરીને રોટલો ખાવો? હા, પણ તમે એમ નહીં તો આ આટલું વિચારવાનું કયો આવે તો પેલા આવીને કહી દીધું હોય તો.
શું કહેવાનું મારે?
હા, તો આ બધાને શું લેવા અટક આવે એવું કરી મેલ્યું? અરે ઉભા રહો ને, ચો ના હો તમે પાછા પાછા, એટલે પાછા વળો લે, લે ના હો. જો જો, અલે અલ્યા મૂર્ખા, તું તો શું આ કરી લે?
લે આ
ભાઈ આ તો
હે, આ નહીં, આ ચિયાક ને અટક આવી જાય તો મરી જાય માણસ.
અનુપા, શાંતુ કાકા, કેમનું?
હા, એટલે ચમ ચમ તારે આવું કરવું પડ્યું તમારે?
હા,
તમે તો કોકનો જીવ લઈ લો યાર.
મજા આવી પણ
તાન શું મજા આવી?
હું મજા આવી.
મજા આવી મને તો મજા આવી કાકા.
ચમ મજા આવી એટલે? હા,
મજા આવી.
અલ્યા મૂર્ખા, આ ચિયાકને અટકાઈ ના મરી જાય તો ખબર પડે?
આ મને અટક આવે થઈ ગયું તું હું યાર તાન.
હા, આ તો ધાક ધાક કરી હતા એવા.
થાય જ ને. એમ તમને કહું.
હા, ના ના, એવું શું કરવાનું તું તમારે?
ખબરો તાન.
હા.
સંતુભાઈ, આપણ ભૂત ભૂતની બીક ના લાગો હો.
બોલો ભરતજી. એવું?
હા, આપણે તો અડધી રાતે ગમે તે ફરીએ.
હા, કાંઠા કેવા તમે?
તાન આપણે પેલા પેલા આ ઘસે તો ખરું ને, એ પેલા નતા બધા વાતો કરતા તાકી તો કોઈ ના જાય કે, અને આપણે એકલા પોણી વારીએ.
ઓહો. ઓહો, ઈ તો રહો. ઓ, એવું?
હા હા,
તો તમે તાન તો મારા જેવા કાંઠા ખરા.
કાંઠા તો ખરા જ નહીં યાર. આપણે તો ના બી અડધી રાતે ગમે તે ફરીએ.
હું એ બી બી તો નહીં જ.
હા,
ઓહો, ખોરભા, અનુભા, આવો.
ઓ ખોરભા, આવો આવો અનુભા, બે બે બે.
ઓહો, બ્યો.
જોર પજરાયું હતા રે.
આ ઠંડીનું શું કરીએ, બેઠા
આ ઠંડીના
ઠંડી બહુ કડક પર
હતા ઠંડીને કહું બેસીએ.
ચમકારો વધી ગયો હો ચાર દાડા હી.
ચમનું શાંતિ હે ને?
બસ શાંતિ. હા,
પગ જબરી ચર્ચા થતી ને તમારે તો
હા, ભૂતવાની આપણે તમે બીતા શું યાર?
ભૂતોની. ઓહ,
તે કોઈ અડધી રાતે ફરીએ એવા છે મેં.
તમારી થોડી વાતો થતી હોય, અમે તો બીએ હે.
ના તો કોઈ બેઠા કોઈ વાતો કરીએ, પેલા ગયરા નતા વાતો કરતા, તો અમે નહીં બી એવા.
ઓહો,
શું કહેવાનું બા?
દીવાની તો વાતો જ ના કરશો તમે. આ અનુભાષીના ગમે તેવો હોય, હોમાં હુહરો ને પોંચોમાં પહોળો પડે એવો છે. દીવાની વાતો આપણે પહોંચ નહીં કરવાની, માય કાગલી નહીં આપણે.
લે,
હા
તમે તાન તો કાંઠા હો ખરા લાગે.
આપણા જેવાજી
બધા કાઠા છે.
હમ.
હા, આપણી તો ખબર જ છે તમોન.
ખબર ઉમાલ ના છે એટલે પત્યું બી પર હો મળ્યા.
એવું હે, તો અમે નહીં બી એવા.
હા, હરગાવો ને તમે કમ્પ્લીટ.
અનુભા, હું એ તાન તમારા અહીં કાંઠો હું.
એવું એમ?
હા, મારી એ મગજની ડગડી જાય ને તો ભૂત હોય કે મોટો જંડ હોય તો એને ઊભી પૂંછડીએ ના હોવું પડે.
ઓહો, હું બાજુ તો કેવું પડે તો બધા કારજોના કાંઠા એ નહીં,
હા, હોવે.
હા,
ગમે તે ભૂત હોય શું આપણે ના બીએ યાર.
હા હા,
આપણને બીક તો ના લાગે. અડધી રાતે પોણી વારવાનું હોય, ખેતરમાં જવાનું હોય, આપણે જઈએ જ.
આપણે શાંતુભાઈ બીએ નહીં હો, ગમે ત્યાં જઈએ
વાહો ઊંઘી રહેવાનું હોય તો ઊંઘી રહીએ એકલા ખેતરમાં.
આપણે
ચમ કોણ ભા તમે કશું બોલતા નહીં?
ઠરી જાય
વાતો આપણી મજા આવી ગઈ હે મન તો.
હમ.
એવું એમ?
પણ બીતા તો નહીં ને તમે?
કોણ? અરે હું ભરતજી તમે.
મને એવું લાગ્યું.
ના તો લાગે હવે
મને
ના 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 ના,
બોલતા નહીં ને આવા અનુભા
હા,
એવું જ લાગે કે
બીવી બીજા પણ આ તો હું થોડી ટાટવા હે ને તે તાપું શાંતિ શાંતિ.
મને એવું લાગ્યું કે તમારે થોડું,
હમ
દસ્યું પછી હોય મને લાગે.
હા ને કોઈ.
ઓહો,
તમારા ડાયલોગ આપણી મજા આવી ગઈ પણ.
મને એવું જ લાગે કે આવા થોડા બીતા હોય એવું લાગે મને. કોઈ બોલતા નહીં એટલે.
હમ.
બીવાની વાત ના આવે સોનતુભાઈ.
કેમ?
તા કોઈ બોલતા નહીં. અમે આ અનુભા ભરતજી છે આમ વાઘ જેવી વાતો નહીં કરતા. તમે તો આમ ચૂપ થઈ ગયા હો.
આ નહીં પેલો આપણો મસર નદી.
હા હા.
એકદમ હું અડધી રાતે આમ જો મર્દ ઉપર બારતા હતા ને, એ તાપી ના આવ્યો તો બોલો, અડધી
હા હા.
હમ.
રાતે.
કશું વાંધો નહીં.
ભલ ભલા તો બીવી હું.
વાત હાચી.
શું કહેતા હશી આ?
હા.
અલે આ ઓ
ના ના,
ઓહો કેસર,
જબરું તાપનું કરો તમે.
બે.
બે આવો, બે બે.
હું મરદાની વાતો કરો?
તમે આવો બેહો શાંતિ.
અલે આ મરદાની તો હું મશાનમાં કાલ બેઠો હતો ને, મરદાન વાત કરતો હતો.
અય,
તમે અનુભવ આપો તો મરદાનથી વાત કરતો હતો.
બે કાંઠા ક્યાં હોય યાર?
તમને ખબર નહીં?
મજા આવી ગઈ.
હા, એ આપણા જેવા જ લાગે અનુભા.
કેવું કે તું?
કશું નહીં યાર, શાંતિ. હું કહું શાંતિ હે.
મરેલો
વાત
તમાર વાતો કરતો હતો.
એ એ એ એ કોમેડી નહીં ચાલતી. ઓમ હેડ કર થાપાએ તને મને મુ હેડ નો થા.
કોણ સમજાવ લે યાર. થાપા એટલે તાપણું કરવા તો તાપણું કરો.
હા, આ કોમેડી શો ચાલુ છે તારા મનમાં?
બેહો બેહો બેહો.
બે બે ઉભરો. વાતો કરો શાંતિ, વાતો શાંતિ
શાંતિ રાખો, શાંતિ રાખો.
સમજાવો યાર કોણ?
રાખો.
ના ના, સાચી વાત છે. બે
તમે આવીને તો મંડે હો.
આમાં આજકાલનું છોકરું હ.
બે ચાભાઈની વાત
તાન
હા
સાચી હે.
હું બેઠા ભાઈની વાત.
મારે જવું ઘેર.
હા, જો
જા જા આપા જા ઘેર સોનું મોનું.
એટલે બે તો ભાઈ તો ના થયા.
સોની મોની ચાર ગોદડીઓ લઈને ઊંઘી જા. સોની મોની જા હેડ.
ઓય આયા હે વાતો કરવા અમાર ભેગા
જેમ હોય તો કોમેડી શો ચાલુ કર્યો હે.
આઈ ગયા કે મર્દોન વાતો કરું.
આઈ ગયા તાન
એટલે મર્દો એટલે કોઈ મરી ગયો વાતો કરતા હશે?
ચલો હું નેકરું.
કેમ લાગે અનુભા આવા લાગે
ના
કે આ તો મેલી જાઓ
બી.
ના ના, મેલવા કોઈ જરૂર નહીં મારતો.
ખોરબા.
હા,
જતા રહેશે એકલા?
હા, હું એકલા જતા રહીશું આપો તો.
ના કે તારો તો હું મેલી જાઉં પાહું.
ના હોય તો અનુભાન મોકલ લે.
હા હા,
જવું અનુભા
લેડ વાતો કરો તમે શાંતિ.
ના,
બરાબર,
હા, મેં તો
મારે હવે જવું જ છે.
બે હોન તમે તો.
ના, જવું છે હવે મારે.
ના બે હો અનુભા બે હો, અમે બેઠા નહીં યાર.
ના ના, તો એ બે જણા બેહરો, મારે જવું.
સોનતુભાઈ બે આમાં બે બે રહેવું પડશે સોનતુભાઈ.
ખોરભા મને લાગે પર હજી બીતા હોય એવું લાગ્યું મને.
મને એવું લાગે ઓમ વાતો કરતો હતા ને, પણ બી એવું લાગે ને ભાઈ.
હં, ખોરભા બોલો ભરતજી.
સોનતુભાઈ હેલો, એક દોઢ વાગી ગયો, ઊંઘે ભેગા થઈ ગયા ને.
હવે આપણે જુદા પડીએ જો ને, તાપનું એવું લઈ ગયું.
ઓલો આવી ગયું. હેલો, ઘેર જઈને ઊંઘ્યા ભેગા થઈ ગયા.
હેડો તાન યાર.
મારા હોશિયાઓ મને પેલું એ કરતા હતા, બોલવા જ નતા દેતા. પણ એ વાળો નેવાનો પોની મો ભારે નહીં ચરાવતો. જોવા જોવા હારું જોવું આજ તો કન શાંતિ તાપતા હતા અને એવા ત્રણ જણા વાતો કોક ચર્ચા ચાલુ હતી વળી.
હા હા.
ત્યાં આવીને હું બેઠ્યો.
હમ.
ત્યાં પેલો કે હું નહીં બીતો, પેલો કે હું નહીં બીતો, મારી તો વાત જ ના હોભરી.
એવું હોય એમ?
તે પૈથી મારે ના જવું પડ્યું.
બરાબર.
હું કહું જપો તાન તમે બીવરાયા પછી.
એટલે તાન તો તમે આ પેત્રો તેમાં આજમાયો એવું હતું એમ?
હા, સમજ્યા?
તા પછી તમે ત્યાં શું લેવા સોટતા હતા આટલું બધું યાર?
ખબર પડી ને?
હા, તા પછી અત્યારે જો બી યાર.
ખોરભા, વાતો તો ગમે તે કરીએ વાઘ જે, પણ બી એ તો ખરા, પણ આવું ના કરતા. હું કેવું
આ તો પણ આવી તો
કોકનો જીવ જતો રહે, આવું ના કરાય યાર.
મારે તો જીવ જતો રહે વાત ગફુર કાકા, હું યાર.
મને જ અટક આવે એવું થઈ ગયું તું ને.
તો પછી પણ આવી અમે કોઈ દિન આવી વાતો નહીં કરવી.
ફેક્ટમાં મજા નથી આવતી તો કન તાને.
હા, એ તને સારું લાગતું હતું.
હા.
આવું નહીં કરીએ અમે, હો.
આમાં આવી વાતો કરવી નહીં. હો?
કોઈ દાડો
કદાપી નહીં કરીએ.
અને તમારે પણ આવું કોઈ દિન કરવું નહીં. હોવે, નકર કોકને આવા આમ ઉપાધિ કરી બેસો પાછા.
હારું હારું.
લેડો.
હા.